lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, તારીખ એકવીસ છ બે હજાર ચોવીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે કોઈ ઉંમરલાયક સ્ત્રી બીમાર હોય તો એને દવા અપાવવી જોઈએ. ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળે. શું નથી કરવાનું? તો મિત્રો, તમારે આજે કોઈ પણ કામ કરવા માટે કોઈની પણ પાસે લાંચ માંગવાની નથી. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક ગાયના દૂધમાં ખડી સાકર ભેળવીને પછી કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો વ્યય બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે દિવસની શરૂઆત આપણા દૂરના અંતરે રહેતા સગાઓના ખબર અંતર પૂછીને કરવી જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારા પોતાના વેપારમાં કોઈની પણ સાથે હરીફાઈ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દહીંમાં ચપટી હળદર નાખવી જોઈએ અને આ દહીંનું માલિશ કરી ને પછી સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન બિલકુલ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ દેવીના મંદિરમાં શુદ્ધ ઘીનો દીવો કરીને દેવીના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું કેરેક્ટર આપને બગાડવાનું નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડીક જુવાર પક્ષીઓને ચણમાં નાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે કડવી ભાષામાં વાત નહીં કરવી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કંદમૂળ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે વ્યસનથી દૂર રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. વ્યસન છોડવા માટેની તૈયારી કરવી જોઈએ આજે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે સારું સાત્વિક વાંચન કરવું જોઈએ, જીવનમાં ઉમેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના વિચારોને બગાડવાના નથી. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું છે? મકર રાશિવાળાએ આજે કોઈ પણ પ્રકારની સેવા કરવાનો મોકો મળે તો કોઈની પણ સેવા કરવી જોઈએ. પછી શરીરથી કરવી પડે, મહેનત કરવી પડે, પૈસાથી કરવી પડે, અન્નદાનથી કરવી પડે, કંઈ પણ કોઈનું કામ કરી આપીએ એ રીતની પણ કંઈક સેવા આજે તમારે શરૂ કરવી જરૂરી દેખાય. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવાની નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘરના વડીલોની ખબર અંતર રાખવી જોઈએ, એમની જરૂરિયાત પૂરી કરવામાં મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ વ્યક્તિની નિંદા નથી કરવાની. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ છે ને આજે ખાસ સફેદ માખણનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. થોડુંક સફેદ માખણ આજે તમારે શિવજી પર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મનમાં કોઈને પણ નુકસાન કરવાની ભાવનાઓ મનમાં રાખવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.